એ સોના રૂપાના પારણિયામાં પોપટ લાકડી ઘૂઘરિયાળા, આવ્યા છો તો અમર થાજો, પોટો મારા દેવ દુલારા. એ મમ્મી, આ ભાઈ ને ભાભી AC લેવા ગયા છે તો હજી કેમ આવ્યા નથી? પછી રાંધવાનું મોડું નહીં થાય? ભલે ને થાય રાંધવાનું મોડું, આવીને રાંધી નાખશે. બહુ AC લેવાનો એને ફડફડ્યો હતો તો હવે રાંધશે. એ સંપક, સંપલ અહીંયા ઉતાર દેવો, અંદર પહેરી નથી થવાના થતા. આ આવી ગયા જો, આ આવે એટલે કોઈ દી હસતી જ ન રહે.
એ AC આવી, AC આવી.
લેવા ગઈ બટા સંપર્ક AC તમારે?
હા મમ્મી, 35,000ની AC આવી.
હા, તે તારી બાયડીને ફડફડિયો હતો તો આવે જ ને એટલી મોંઘી AC. એ ફડફડિયો હતો તમે નહીં હુવો, ગરમી થાય ને એટલે ઓહો મજાના અમારા રૂમમાં જ કુડા હો બધાય.
એ મામી, કોઈ હુવા નહીં આવે ને તો કાંઈ નહીં, હું તો હુવા આવે જ.
ના રે ના બાપા, તારે તો હુવા આવવાનું જ નથી, તું તો કોઈને હુવા જ નથી દેતો.
એ મમ્મી, મારે એસીમાં હું ને મામી મને હુવાની ના પાડે, તું કાંઈક કે નહીં.
એ ભાભી, તો નાનો છોકરો છે, એની ઉપર એવું ન કરાય, હુવા દેવાય છોકરાને. એ તમે જઈણા છે ને તો તમારે હસવાય, મારી પાસે ન મોકલાય એને. એ AC ભલે આવી પણ હવે લવારી કરવાની થતી નથી અને તું નાવા જા, ગંધા છો આખી. એ હવે તો કોઈ દી વાઈસ જ નહીં આવે. હવે AC આવી ગઈ ને એટલે ખાટી ખાટી વાઈસ આવશે જ નહીં, ગરમી થાય તો વાઈસ આવે ને.
એ મેડમ, AC આવી ગઈ.
એ સંપક, AC આવી ગઈ. એણે તો કીધું તું કે હાંજ થાય તો ડિલિવરી થાય, આ તો ફટાફટ આવી ગઈ.
લ્યો મેડમ, તમારે AC આવી ગઈ. હવે તમારે કી રૂમમાં ફિટિંગ કરવું ને કહી દો એટલે ફટાફટ અમે ફિટિંગ કરી દઈએ.
હાલો હાલો, મારી રૂમમાં જ કરવાનું છે, બીજા કોઈ રૂમમાં નથી કરવાનું. મારે વાહુ વાહ આવો ન્યા કહો એટલે ન્યા ફિટિંગ કરી દેજો.
જોયું ને મમ્મી, ચંપાની એસીનો ફડફડિયો કેવો છે?
હા તો ઈ આને તો બહુ ફડફડ્યો છે, બિલ આવશે તે ખબર પડશે. એ સંપક, અહીંયા આવો તો. જા બટા જા, તાર વાંદરી બોલાવે છે, તું એને પૂછડું છો ને, જા એટલે જા. સંપક, અહીંયા જ લગાવી, મમ્મી નથી લગાવી, નકર ઈ હવા બધી મમ્મી રૂમમાં જાય. અહીંયા લગાવી તો આપણી ઉપર જ હવા આવે. ભાઈ, ઉપર જ લગાવી દ્યો, પાછ હરખી લગાવજો હો, માર માથે ન પડે, માર ટકો ન રંગાઈ જાય કે.
મેડમ, જો તમારી AC લગવાઈ ગઈ છે, કાંઈ વાંધો હોય ને તો ફોન કરીને કહી દેજો, વરસદીની ગેરંટી હોય એસીમાં.
એમાં હું લ્યો, બધાયમાં વરસદીની જ ગેરંટી આવે છે, એમાં હું નવી નવાઈની વાત કરી દીધી.
તમારે મગજમારી કરવી એના કરતાં તો હું જાઉં છું મારો શોરૂમે.
એ સંપર્ક, હવે તો AC આવી ગઈ ને એટલે હું કલાક બે કલાક તો વધારે જ હોય.
હા, આખો દી ઉતરી રહે એટલે બીજા બધાને શાંતિ થઈ જાય.
એને હું કઈ કોઈને કઈ કહી દેતી નથી કે તમે બધા શાંતિ શાંતિ જ કરતા હોય. હું તો આ હતી, હવે મને કોઈ કામ ચિંતા જ નહીં. લે સંપા બેન, તમે તો AC સરસ નાખ્યું હો, મને ખબર પડી ને એટલે ડાયરેક્ટ આવી AC જોવા. મફતડી નું હોય, જરાક કાંઈક ખબર પડે એટલે પૂગી જ જાય.
અન બાય, તમારે રિમોટ કેવો સરસ છે, જો તો ખરા. એ આટતા નહીં હો, મારા રિમોટ ખરાબ કરી નાખશો. ચંપાબેન, તમે તો આજ એસી લીધી, અમારે તો 2 વર્ષ થયા એસી છે, અમને નહીં ખબર પડતી હોય રિમોટમાં હું હું કરવાની. એ તમારે ને અમારે અલગ છે એટલે કેવું પડે ને, નકર તો તમે ખોટકી નાખો, તમારી એસી ખરાબ થઈ જાય. હા, ઈ વાત એ હાચી, અમારે 2 વર્ષ થયા એટલે થોડી કંપની ફેર હોય ને, તમારે નવી કંપનીની જ એસી છે. એ સંપા, થોડીક એસી ની હવા તો ખવરાય. લે, તું હવા ખાવા આવી ગયા, એટલી તો હવા ખાધી છે, હજી કેટલી ખાવી છે? તારો રૂમ તો જો કેવો ઠંડો ઠંડો લાગે છે લી. હવે મારે હવે એસી બંધ કરવાનો ટાઈમ થઈ ગયો છે, આ રૂમ બહુ ઠંડો થઈ ગયો છે ને, પછી શીખવા શીખ થાય. હા સંપા, એટલી હવા અમે ખાઈ ગયું ને તો અમને ઠંડુ ઠંડુ થઈ ગયું. હવે કાલ પાછી અમે હવા ખાવા આવશું. એસી મેં લીધી ને હવા હું આને ખાઉં, બિલ આવશે તો આ થોડી કોઈ ભરવા લાગશે. એક કામ કરો, હવે આ કાયમ હવા ખાવા આવે ને તો આની પાસેથી અડધા અડધા બિલ લેતી જાય. એ આવો આવો મફતડિયું, આજે આવી ગયું હવા ખાવા. હા તે ચંપાબેન, કાયમ આવવાનું છે ને, તમારે નવી એસી છે, મારે જૂની એસી છે, એટલે તમારે એસી નવા હારી આવે છે, મારે નથી આવતી, એટલે તમારે એસી હવા ખાવા તો આવી ને. એલી એસી ફૂલ કઈની ગરમી થાય છે મને તો હાવ. ઓહો, લાડ સાહેબ તો જોવો, હવે એસી આવી તો એને ગરમી થવા માંડી, નકર તો પંખે હુત્યું રહેતું. હલો ચંપાબેન, હવે કાલ મળ્યા, હું તો ઠંડી થઈ ગઈ ને, હવે હું મારા ઘરે જાઉં છું, કામ મૂકીને આવી છું. હા તે જાઓ ની તમ તમારે, હું ક્યાં તમને સામેથી બોલાવવા આવું છું. હા એલી સંપા, હવે હું જાઉં, મારે ઘરના ઘણાય કામ છે, હવે પાછી કાલ આવે હો. લે, હજી તો બે ગયું તા પાછો ત્રીજો આવ્યો, હવે તારે શું કામ છે?
મામી, મારે આ એસી હવાએ હુવું છે, મને બહુ બહાર ગરમી થાય છે, અહીં હુવા દ્યો ની.
એ ના ના હો, એસી મારે એકલીની જ છે, હું કોઈ નહીં હુવા દે. જાવ જાવ, અહીંથી બહાર નીકળો. લે, હવે એસી ઘરમાં આવી તો બધાને ગરમી થવા માંડી. લે, તમે તો મહિના દી થયા એક ધાર્યું એસી ની હવા ખાવા આવો છો. લ્યો, એમાં શું થઈ ગયું, અમે હવા ખાવા આવી તો? એ બિલ મોટું આવ્યું છે એટલે તમને કહું છું. એ જીથરી, તારે છે ને 500 રૂપિયા દેવાના છે બિલમાં અડધો ભાગ, અને તમારે છે ને 1000 દેવાના છે, તમે બે ત્રણ ટાઈમ આવતા. એ અમે હું કામ દે બિલમાં ભાગ? એસી ની હવા તો તમે ખાવશો. એ હું કામ નો દ્યો તમે ભાગ? એસી ની હવા ખાવા તો પટપટ આવી જતી હતી, હવે બિલમાં ભાગ દેવાનો થયો તો વાક્યું વાક્યું ભાગે છે. ભાગ તો દેવાનો જ છે અને કાલ પૈસા દઈને જાજો અહીંયા. એ હવે અમાર તારી એસી નવા નથી ખાવી, હવે તું જ ખાય એકલી એસી નવા. હા તે હું તો ખાઈ ને, એસી મારી છે તો મને કોણ રોકવાનું એસી નવા ખાવાથી? જોયું ને ફ્રેન્ડ, ભાગ માગીને એટલે વાક્યું વાક્યું બધું ભાગે. તમે જો કોઈ હારે આવું કર્યું હોય ને તો કોમેન્ટ કરીને કહેજો. અને જો તમારે અમારી ઘરે એસી ની હવા ખાવી હોય ને તો પૈસા લઈને આવજો તો તમને હવા ખાવા દે. અને જો તમને અમારો વીડિયો પસંદ આવતો હોય તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. ટાટા, બાય, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.